પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 5માં આ પ્રમાણે વાંચીએ છીએ: હવે માર્થા તથા તેની બહેન તથા લાજરસ ઉપર ઈસુ પ્રેમ રાખતો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સૃષ્ટિકર્તા, સર્જનહાર અને પાલનહાર છે. મનુષ્યના પાપનું પરિણામ એ છે કે તેના જીવનમાં દુઃખ, કષ્ટ, સમસ્યાઓ છે, સાથે રોગો અને મૃત્યુને જોઈ શકીએ છીએ. એટલું જ નહીં, મનુષ્યના પાપ પરિણામ આ સૃષ્ટિ પર દેખાઈ પડે છે, અર્થાત સૃષ્ટિ પૂરી પ્રદૂષણ અને દુર્દશાથી ભરપૂર, એ તેનું એક પરિણામ છે. પ્રભુ ઈસુ પોતાની સૃષ્ટિને એટલો પ્રેમ કરે છે, અર્થાત મનુષ્ય જે તેમના સ્વરૂપ અને પ્રતિમામાં બનાવવામાં આવ્યો તેનાથી વિશેષ પ્રેમ રાખે છે. આ મનુષ્યને પાપથી અને તેના પરિણામથી બચાવવાને માટે તે સ્વયં દેહધારી થયા અને સઘળા માણસ જાતના પાપનો બોજ ઉઠાવી ક્રૂસ પર બલિદાન થયા. જો કોઈ તેમના પર વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર મેળવે છે. તે પ્રભુ ઈસુના પ્રેમનું કેન્દ્રબિંદુ બની જાય છે. જે પ્રકારે માર્થા, મરિયમ અને તેના ભાઈ લાજરસને ઈસુ પ્રેમ રાખતો હતો, તેવી જ રીતે તે સઘળાને જે તેમની પર વિશ્વાસ કરે છે તે પ્રભુ માટે પ્રેમના પાત્રો બની જાય છે. તે તમને ત્યારે પ્રેમ કરે છે જ્યારે તમે પાપરૂપી દલદલ રૂપી કાદવ કીચડમાં ખૂપાયેલા હતા. શું તમે નહીં ઈચ્છો કે જેણે તમને આજે આ જ અવસ્થામાં પ્રેમ કર્યો અને ઉદ્ધાર આપવા માટે પોતાને બલિદાન કરી દીધું? પ્રભુ આ વચન સમજવાને માટે તમને સહાય કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.